મેં તમને એક્સ અને વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ અને ઝાય વિશે ઘણું સમજાવ્યું છે. હવે વિકલ સમીકરણ સાથે તેમનો ઉપયોગ કરીએ અને તેને વધુ સમજીએ. ધારો કે મારી પાસે એક વિકલ સમીકરણ છે, વાય ગુણ્યા કોસાઇન ઓફ એક્સ વત્તા બે એક્સ ગુણ્યા ઈની વાય ઘાત વત્તા સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત ઓછા એક ગુણ્યા વાય પ્રાઇમ બરાબર ઝીરો. જો તમારી પાસે આ પ્રકારનું સમીકરણ હોય, જેમાં આ ભાગ એક્સ અને વાયનું વિધેય હોય, ત્યારબાદ એક્સ અને વાયનું વિધેય હોય એવો બીજો ભાગ ગુણ્યા વાય પ્રાઇમ અથવા ડીવાય બાય ડીએક્સ બરાબર ઝીરો, જો તમારી પાસે આ પ્રકારનું સમીકરણ હોય તો તમને તરત જ ખ્યાલ આવી જવો જોઈએ કે આ વિયોજનીય વિકલ સમીકરણ નથી. હવે જો તે વિયોજનીય વિકલ સમીકરણ ન હોય તો તે exact ડિફરન્શિયલ ઇક્વેશન હોવું જોઈએ. આ સમીકરણ exact ડિફરન્શિયલ છે કે નહીં તેની ચકાસણી કરીએ. અહીં આ ભાગ વિધેય એમ છે, જે એક્સ અને વાયનું વિધેય છે, અને આ ભાગ એ વિધેય એન છે, જે એક્સ અને વાયનું વિધેય છે. હવે આપણે અહીં એ જોઈશું કે વાયની સાપેક્ષમાં આનું પાર્શિયલ ડેરિવેટિવ એ એક્સની સાપેક્ષમાં આના પાર્શિયલ ડેરિવેટિવને સમાન થાય છે કે નહીં. વાયની સાપેક્ષે એમનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર અહીં આ કોસાઇન ઓફ એક્સ અચળ થશે અને વાયનું વિકલિત એક થાય, માટે કોસાઇન ઓફ એક્સ વત્તા અહીં આ બે એક્સ અચળ થાય અને ઈની વાય ઘાતનું વાયની સાપેક્ષે વિકલિત ઈની વાય ઘાત જ થાય, માટે બે એક્સ ગુણ્યા ઈની વાય ઘાત. હવે એક્સની સાપેક્ષે આ ભાગનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર સાઇન ઓફ એક્સનું વિકલિત કોસાઇન ઓફ એક્સ વત્તા ઈની વાય ઘાત અચળ થશે અને એક્સના વર્ગનું વિકલિત બે એક્સ થાય ગુણ્યા ઈની વાય ઘાત, અને અચળ પદનું કોઈની પણ સાપેક્ષે વિકલિત ઝીરો થાય. આમ આ ભાગનું એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ બરાબર કોસાઇન ઓફ એક્સ વત્તા બે એક્સ ગુણ્યા ઈની વાય ઘાત, જે આ ભાગના પાર્શિયલ ડેરિવેટિવને એટલે કે વાયની સાપેક્ષે એમના પાર્શિયલ ડેરિવેટિવને સમાન છે. તેથી આપણે કહી શકીએ કે વાયની સાપેક્ષમાં એમનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એક્સની સાપેક્ષમાં એનનું પાર્શિયલ ડેરિવેટિવ, અને તે આપણને જણાવે છે કે અહીં આ exact ડિફરન્શિયલ ઇક્વેશન છે. તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે આપણને અહીં કોઈક વિધેય ઝાય એવું મળે કે જેથી એક્સની સાપેક્ષે ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એમ થશે અને વાયની સાપેક્ષે ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન થાય. હવે જો આપણે આ ઝાયને જાણતા હોઈએ તો આપણે આપણા વિકલ સમીકરણને એક્સની સાપેક્ષે ઝાયના વિકલિત તરીકે લખી શકીએ, જેના બરાબર ઝીરો થાય. તો હવે આપણે ઝાય શોધીએ. આપણે જાણીએ છીએ કે એક્સની સાપેક્ષે ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એમ છે અને એમ બરાબર આ છે. તેથી આપણે લખી શકીએ એક્સની સાપેક્ષે ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર વાય ગુણ્યા કોસાઇન ઓફ એક્સ વત્તા બે એક્સ ગુણ્યા ઈની વાય ઘાત. આપણે બીજી રીતે પણ લઈ શકીએ. આપણે વાયની સાપેક્ષે ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન પણ લઈ શકીએ, પરંતુ આપણે અહીં એક્સની સાપેક્ષે લઈશું. હવે ઝાય કેવો દેખાશે તે સમજવા આપણે અહીં બંને બાજુ એક્સની સાપેક્ષે પ્રતિવિકલિત લઈએ. આપણે બંને બાજુ એક્સની સાપેક્ષે સંકલિત લઈશું, કંઈક આ પ્રમાણે. તેવી જ રીતે જમણી બાજુ વાય ગુણ્યા કોસાઇન ઓફ એક્સ વત્તા બે એક્સ ગુણ્યા ઈની વાય ઘાત ગુણ્યા ડીએક્સ. હવે આપણે જ્યારે પ્રતિવિકલિત લઈએ ત્યારે અહીં સીને ઉમેરી શકીએ, પરંતુ આપણે અહીં એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈ રહ્યા છીએ, માટે આપણને અહીં વાયનું એક વિધેય મળશે અને તે અચળ બને. અને જ્યારે આપણે પાર્શિયલ ડેરિવેટિવ લેતા હોઈએ ત્યારે આ પદ અચળ થાય. જો તમે બંને બાજુ એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લો તો અહીં આ વિધેય અચળ પદ થશે, કારણ કે તે ફક્ત વાયનું વિધેય છે અને તેનું વિકલિત ઝીરો થાય. માટે જ્યારે આપણે પ્રતિવિકલિત લઈશું ત્યારે અહીં વાયના વિધેયને ઉમેરીશું, જે કદાચ આપણે પાર્શિયલ ડેરિવેટિવ લેતા સમયે ગુમાવી દીધું હોય. હવે આપણે સાદુરૂપ આપીએ. આના બરાબર ઝાય થશે અને તેના બરાબર અહીં આ ભાગનું એક્સની સાપેક્ષે સંકલિત અથવા પ્રતિવિકલિત વત્તા વાયનું કોઈક વિધેય જે આપણે કદાચ એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લેતી વખતે ગુમાવ્યું હોય. વાય ગુણ્યા કોસાઇન ઓફ એક્સ, અહીં વાય અચળ છે તેથી વાય ગુણ્યા સાઇન ઓફ એક્સ થશે વત્તા ઈની વાય ઘાત અચળ થશે અને બે એક્સનું પ્રતિવિકલિત એક્સનો વર્ગ થાય, માટે એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત વત્તા વાયનું કોઈક વિધેય. તમે તેને ચકાસી પણ શકો. જો તમે બંને બાજુ વિકલિત લો તો અહીં આ ભાગનું વિકલિત આ થશે. જો તમે અહીં બંને બાજુ એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લો તો અહીં આ ભાગનું પાર્શિયલ ડેરિવેટિવ એમ થશે અને પછી આનું પાર્શિયલ ડેરિવેટિવ ઝીરો થાય. હવે આપણે આ વાયનું વિધેય શોધીએ. આપણે જાણીએ છીએ કે જો આપણે આ ભાગનું વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈએ તો તેના બરાબર આ એન થવું જોઈએ, કારણ કે આ exact ડિફરન્શિયલ ઇક્વેશન છે. તો આપણે હવે વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈએ, જેને આ પ્રમાણે પણ લખી શકાય આ રીતે. આના બરાબર વાય સાઇન ઓફ એક્સ અચળ છે અને વાયનું વિકલિત એક થાય, તેથી ફક્ત સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ અચળ છે, ઈની વાય ઘાતનું વિકલિત ઈની વાય ઘાત જ થશે આ પ્રમાણે, વત્તા વાયના વિધેયનું વિકલિત એફ પ્રાઇમ ઓફ વાય થાય. આપણે અહીં શું કર્યું? આપણે અહીં એમ લીધું, એક્સની સાપેક્ષમાં તેનું પ્રતિવિકલિત શોધ્યું અને પછી તેમાં વાયના વિધેયને ઉમેર્યું, જે કદાચ એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લેતી વખતે કેન્સલ થઈ ગયું હશે. ત્યારબાદ આપણે બંને બાજુ વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લીધું અને હવે આપણે જાણીએ છીએ કે વાયની સાપેક્ષમાં ઝાયનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન થાય અને આ એન અહીં છે આ પ્રમાણે, માટે આના બરાબર સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત ઓછા એક. આ ફક્ત આપણા મૂળભૂત વિકલ સમીકરણનો એન ભાગ છે. હવે આપણે એફ પ્રાઇમ ઓફ વાય માટે ઉકેલી શકીએ. આપણી પાસે સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત વત્તા એફ પ્રાઇમ ઓફ વાય બરાબર સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત ઓછા એક છે. હવે અહીંથી બંને બાજુ સાઇન ઓફ એક્સ કેન્સલ થઈ જશે, તેવી જ રીતે એક્સનો વર્ગ ઈની વાય ઘાત પણ કેન્સલ થઈ જશે, માટે આપણી પાસે એફ પ્રાઇમ ઓફ વાય બરાબર માઇનસ એક બાકી રહે. આપણે બંને બાજુ પ્રતિવિકલિત લઈએ, તેથી એફ ઓફ વાય બરાબર માઇનસ વાય વત્તા સી. આમ આપણે અહીં આ ઝાય શોધી નાખ્યું, જે એક્સ અને વાયનું વિધેય છે. માટે ઝાય જે એક્સ અને વાયનું વિધેય છે તેના બરાબર વાય ગુણ્યા સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત વત્તા એફ ઓફ વાય, જે આ થશે ઓછા વાય વત્તા સી. આમ આપણે ઝાયને ઉકેલ્યું. તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે હવે આપણે આપણા મૂળભૂત સમીકરણને આ પ્રમાણે લખી શકીએ. તો આપણે હવે તેને આ પ્રમાણે લખીએ.
એક્સની સાપેક્ષે ઝાઈનું વિકલિત, જે એક્સ અને વાયનું વિધેય છે, તેના બરાબર ઝીરો. હવે જો તમે બંને બાજુ સંકલિત લેવા માંગતા હોવ તો ઝાઈ ઓફ એક્સ કોમા વાય બરાબર અચળ થાય અને અહીં આ આપણા મૂળભૂત વિકલ સમીકરણનો ઉકેલ છે. તો આપણે આ સમીકરણને ફરીથી લખીએ કંઈક આ પ્રમાણે: ઝાઈ, જે એક્સ અને વાયનું વિધેય છે, તેના બરાબર વાય ગુણ્યા સાઇન ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ ગુણ્યા ઈની વાય ઘાત ઓછા વાય વત્તા, આપણે આને સી વન કહી શકીએ. હવે આ સી વન અને આ સીનો સરવાળો બરાબર બીજો કોઈક અચળ સી ટુ. જો તમે બંને બાજુથી સી વનને બાદ કરો, તમારી પાસે અંતમાં સી બાકી રહે. આમ આપણે exact ડિફરન્શિયલ ઇક્વેશનનો ઉકેલ મેળવ્યો. આપણે ચકાસ્યું કે વાયની સાપેક્ષમાં આ ભાગનું પાર્શિયલ ડેરિવેટિવ એ એક્સની સાપેક્ષે આ ભાગના પાર્શિયલ ડેરિવેટિવને સમાન છે અને તે exact ડિફરન્શિયલ ઇક્વેશન છે એવું જાણી લીધા બાદ આપણે ઝાઈનો ઉકેલ મેળવ્યો. આપણે કહ્યું અને ઝાઈનું વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન. ત્યારબાદ આપણે અહીં બંને બાજુ પ્રતિવિકલિત લીધું, જેથી આપણને આ મળ્યું. પરંતુ અહીં સી ઉમેરવાને બદલે આપણે વાયનું વિધેય ઉમેર્યું, કારણ કે એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લેતી વખતે ફક્ત વાયનું વિધેય હોય તે કેન્સલ થઈ ગયું હોય એવું બની શકે. અને પછી આ એફ ઓફ વાય શોધવા આપણે જે ઝાઈ શોધ્યું હતું તેનું વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લીધું, જેથી આપણને આ મળ્યું અને પછી આના બરાબર આપણે એન લીધું, જેથી આપણને એફ ઓફ વાય બરાબર માઇનસ સી માઇનસ વાય વત્તા સી મળ્યું. ત્યારબાદ આપણને આપણો અંતિમ ઝાઈ આ પ્રમાણે મળ્યો. હવે આપણે આપણા વિકલ સમીકરણને એક્સની સાપેક્ષે ઝાઈના વિકલિત તરીકે લખી શકીએ, જેનો ઉકેલ આ પ્રમાણે છે. તેથી આપણા મૂળભૂત વિકલ સમીકરણનો ઉકેલ આ થશે.